આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
સાહેબ, આગ આગ ક્યાં આગળ લાગેલી છે?
આગ અમને આજે લગભગ પોણા દસ પોણા દસ વાગે સવારે અમારા પાલડી કંટ્રોલ રૂમથી અમને મેસેજ મળ્યા. આ ધર્મકુંજ સોસાયટીની પાછળ નારોલ વિસ્તારમાં ખુલ્લા પ્લોટમાં પ્લાસ્ટિકનું બધું સ્ટોરેજ છે, આમાં આગ લાગી છે.
કોઈ જાનહાની થયેલી છે?
જનહાની કોઈ નથી, ખાલી અત્યારે ફાયર ફાઇટિંગ હમણાં ચાલુ છે.
અને આ માલિકીની જગ્યા કોઈની એવી કે જ્યાં?
એવું કોઈક એક બે માલિક અહીંયા છે જેનું સામાન આ પ્લાસ્ટિકમાં બધું મટીરિયલ પડ્યું છે અહીંયા, એક બે સામાન પડ્યા છે અહીંયા, બાકી ઓર પૂછપરછ ચાલુ છે.
ઓકે ઓકે.
હું ધરમકુંજ રેસિડેન્સીમાં રહું.
થોડો અવાજ મોટો રાખજો.
ધરમકુંજ રેસિડેન્સીમાં ના, આપણે ત્યાંથી અમે અહીંયા ગાડી રોજ અવારનવાર આ કચરો ને એ બળે છે ને, તો આપણે કહેવા આવીએ છીએ, પણ નથી થતું. અને અત્યારે તો એમાં એવી ભીષણ આગ લાગી હતી કે મારે ફાયર સ્ટેશનવાળાને બોલાવવા પડ્યા હતા એને ઓલવવા માટે. પણ આ લોકોને અવારનવાર કહીએ તો માનતા નથી, કોઈ ગણકારતું નથી. જમીન કોની છે ખબર નથી, કોઈ માલ કોનો છે ખબર નથી. અને પોલીસવાળા બી અહીંયા આવીને ગયા, એમણે કીધું કે ભાઈ, તમે મ્યુનિસિપાલિટીમાં અરજી કરો, એટલે કે મ્યુનિસિપાલિટીવાળા આનો નિકાલ કરશે.
આ જમીનનો માલિક કોણ છે એ બી એમને ખબર નથી, સામાન કોનો છે એ બી એમને ખબર નથી. અને દર અવારનવાર એટલે દર પંદર દિવસે આ એક આગ લાગે જ છે કે જેમાં એ લોકો માલનો નાશ કરે છે. કેમિકલ વેસ્ટ છે, પ્લાસ્ટિક વેસ્ટ છે કે જેનાથી લોકોના સ્વાસ્થ્યને બી નુકસાન થાય છે. અને આ આગ આજે એટલી ભીષણ હતી કે જાનહાનિ પણ થઈ શકતી હતી.